નમસ્તે મિત્રો વડોદરાના જનતાને નમ્ર વિનંતી કરીએ છીએ કે આપ અત્યારે બહાર નીકળવાનું ટાળજો કારણ કે અત્યારે બહુ હાઈ સ્પીડમાં વિન સ્પીડ છે અને ભારે પવન અને વરસાદનો માહોલ છે એટલે ફરીથી હું તમામ નાગરિકોને અપીલ કરું છું મીડિયાના મિત્રોને મારફતે અપીલ કરું છું કે અત્યારે આપણા વીએમસીના ટીમ કાઢીપદે ફિલ્ડમાં છે તમામ અધિકારીઓ પદાધિકારીઓ બધા એમની પોતપોતાની વિસ્તારમાં કામમાં લાગેલા છે અને સિટીઝન્સને નંબર અપીલ છે કે ઘરની અંદર જ રહેજો અને સવાર સુધીમાં આપણે બધા રોડ્સની બ્લોકેજીસ બધું અને પાણીનું કાઢ બ્લોકેજિસ બધું કાઢવાનું કામગીરી કરશું અત્યારે ઘણા બધા જગ્યામાં ઝાડ પણ પડ્યા છે એટલે રોડ ઉપર અમે ક્લિયરિંગનું કામ કરી રહ્યા છે ફાયર અને ગાર્ડનની ટીમ કામમાં લાગ્યા છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ઉપર મદદ લઈને કરશું પણ ફરી હું વિનંતી કરીશ આપ ઘરમાં જ રહેજો અને ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ સાથે પણ અમે સંકલનમાં છે એમજીવીસીએલ સાથે કે પાવર સપ્લાયસ ઇશ્યુઝ હોય એને રિસ્ટોર કરવામાં પ્રયત્ન કરીએ છીએ આભાર